ના બની અમદાવાદ એરપોર્ટ ઉપર એર ઈન્ડિયા નો ફ્લાઇટ ક્રેશ થયો લગભગ 200 આશ સખરો કો આ હાચમા એક્સપાયર થઈ ગયા 265 હોતાત્માઓને ઉતિલતી श्रद्धांजलि આપું છું ભગવાન એના આત્માને શાંતિ એને બખસ આપે એના પરિવાર ઉપર આવે પડેલું આ દુખ છે એ સહન કરવાની ઓરમ પુરપાડુ એમને શક્તિ આપે આ હાછા ની અંદર ગુજરાત નો પનોતો પુત્ર અને ભૂત પૂર્વ મુખ્યમંત્રી ને રાજકોટ નો દીકરો કહી શકાય ईवा आदरणीय सी विजय भाई रूपाणी आत्मा शिखर पे आ दुखद घटना चाहे ना भूतो ना भविष्या विजय भाई रूपाणी टेमो आत्मा मानस गुजरात मा बनवो राजकोट में मड़गो ये शक्य जथी गुजरात मा जार्थी भारतीय जनता पार्टी नी सरकार छे ત્યારે પ્રેસ મીડિયાઓને જનતાઓને ઉપનામ આપ્યું કે મક્કમ સરકાર મક્કમ નિર્ણય કરતી સરકાર મજબૂત સરકાર પણ વિજયભાઈના શાસન dura સંભાળતી વખતે પ્રથમવાર એવું બન્યું કે સંવેદનશીલ સરકાર સરકારના શાસકો કેટલા સંવેદનશીલ છે એ પ્રસ્થાપિત અને સાબિત વિજયભાઈ રૂપાણી જયારે મુખ્યમંત્રી હતા તારે એના નિર્ણયો થી ગુજરાત ના લોકો ના સુખે સુખી ને દુખે દુખી આ વાત ગુજરાત ના લોકો ને એને કરી બતાય નાનો એવો એક રણ રોડ ઉપર મુખ્યમંત્રી નો કાફલો જતો હોય કાફલો ઉભો રાખીને એ ઇજાગ્રસ્ત પરિવાર ઇજાગ્રસ્ત માણસ ને તાત્કાલિક સારવાર મળે એના માટેની વ્યવસ્થા કરે જૈન સમાજના સાધુઓ જ્યારે પરિભ્રમણ કરે છે વિહાર કરતા હોય છે એના માટે અકસ્માત ન થાય એના માટે પકડમીનો જો કોઈ વિચાર આવ્યો હોય તો આ સંવેદનશીલ મુખ્યમંત્રી પૂર્વ શ્રી વિજયભાઈ રૂપાણી ને આજે વિજયભાઈ માટે શું બોલવું આ વિજયભાઈ રૂપાણી બોલવું ખરેખર કઠિન છે ભગવાન એને એના આત્માને શાંતિ અને મોક્ષ આપે એવી પ્રાર્થના કરું છું એના પરિવાર ને આંજળી ને એમના દીકરા એની દીકરીને સાંત્વના આપે એ જ પ્રાર્થના એ જ પ્રભુ